આજે અયોધ્યા ખાતે રામ મંદિરની પ્રતિષ્ઠાને અનુલક્ષીને પૂર્વ કચ્છના જોડિયાનગર, ગાંધીધામ, આદિપુર તથા અંજાર ખાતે બોર્ડર રેન્જ આઈજી જે આર મોથલિયાના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ પૂર્વ કચ્છ જિલ્લા L C B, S O G, Gandhidham A division, Gandhidham B division, Adipur, Anjar સહિતના પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ સાથે પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસના વાહનોની સાયરન અને પોલીસ કર્મચારીઓના પેટ્રોલિંગથી સંદેશો પોલીસે આપી દીધો હતો કે પોલીસ તંત્ર ખડે પગે શાંતિ જાળવવા માટે તત્પર છે. પેટ્રોલિંગ દરમિયાન પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક એવી રાજગોર, મુકેશ ચૌધરી, પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષક પરેશ રેણુકા, L C B P I N N Chudasama, Gandhidham A division P I M N Dave, Gandhidham B division P I M D Chaudhary, Anjar P I S D Sisodiya, Adipur P S I સહિતના તમામ પોલીસ સ્ટેશનના અધિકારી અને કર્મચારીઓ જોડાયા હતા.